ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીના વિકાસ માટે રાજ્ય સરકારે રૂપિયા સોળસો બત્રીસ કરોડનો મેગા માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. આ યોજના અંતર્ગત અંબાજી મંદિરથી ગબ્બર સુધી ભવ્ય શક્તિ કોરિડોરનું નિર્માણ કરવામાં આવશે, જે આગામી પચાસ વર્ષની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને અનેક નવી સુવિધાઓ પૂરી પાડશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ માસ્ટર પ્લાનના અમલીકરણ પર સીધી દેખરેખ રાખી રહ્યા છે. અરવલ્લીની પર્વતમાળામાં આવેલું અને કરોડો શ્રદ્ધાળુઓની આસ્થાનું પ્રતીક સમા શ્રી અંબાજી માતા મંદિર હવે મોડલ ટેમ્પલ ટાઉન તરીકે વિકસાવવામાં આવશે. રાજ્ય સરકારે આ માટે રૂપિયા સોળસો બત્રીસ કરોડનો મેગા માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. આ આયોજનનું અમલીકરણ બે તબક્કામાં થશે, જેનો પ્રથમ તબક્કો ટૂંક સમયમાં શરૂ થવામાં છે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કાર્ગો સર્વિસની આજે મંજૂરી આપવામાં આવી છે. હીરાસર એરપોર્ટના જૂના ટર્મિનલ બિલ્ડિંગમાં આ કાર્ગો સેવા શરૂ કરાશે. હવે રાજકોટના ઉદ્યોગપતિઓ અને વેપારીઓને માલસામાન લાવવા લઈ જવા માટે અમદાવાદ સુધી ધક્કો ખાવો નહીં પડે. આગામી બે દિવસમાં ભાવ નક્કી કરાયા બાદ આ સેવા શરૂ થઈ શકે છે. હાલમાં આ મામલે કોઈ ચોક્કસ તારીખ નક્કી કરવામાં નથી આવી. જુલાઈ બે હજાર ત્રેવીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે નવા એરપોર્ટના લોકાર્પણ બાદ કાર્ગો સર્વિસ હવે શરૂ કરવામાં આવી છે. કેન્દ્રના એવિએશન ડિપાર્ટમેન્ટ દ્વારા આની મંજૂરી આપવામાં આવી છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે અડતાલીસ પર આજે ફરી પાંચ કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાયો છે. છેલ્લા કેટલાક દિવસોથી વડોદરા નજીકના જાંબુવા બ્રિજ પર ભારે ટ્રાફિક જામ સર્જાતો હતો, તો આજે આજવા ચોકડીથી ધુમાડ ચોકડી તરફ વાહનોની કતાર લાગેલી જોવા મળી રહી છે. છેલ્લા છ દિવસમાં ચોથી વખત ટ્રાફિક જામ થતાં વાહન ચાલકો રોષે ભરાયા છે. છ કલાકથી નેશનલ હાઈવેના ટ્રાફિકમાં ફસાયેલા ચાલકે જણાવ્યું હતું કે સરકાર ટોલ અને ટેક્સ વધારશે પણ રોડ નહીં બનાવે, ખાડાની સમસ્યા જિંદગીભર રહેવાની છે. ઇફકો કંપની દ્વારા એનપીકે ખાતરના ભાવમાં વધારો કરવાનો નિર્ણય કરાયો છે, જેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પચાસ કિલો ઉપર રૂપિયા એકસો ત્રીસ રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. પહેલા પચાસ કિલોનો એક થેલીના સત્તરસો વીસ રૂપિયા ખેડૂતોએ ચૂકવવા પડતા હતા, પરંતુ હવે એનપીકે ખાતરની એક થેલીના અઢારસો પચાસ રૂપિયા ખેડૂતોને ચૂકવવાની ફરજ પડશે. એક સાથે થયેલા એકસો ત્રીસ રૂપિયાનો ભાવ વધારો ખેડૂતો માટે કમરતોડ પુરવાર થઈ શકે છે. સમયાંતરે થતો ભાવ વધારો ખેડૂતો માટે આર્થિક બોજ સમાન છે. રાસાયણિક ખાતરની સરખામણીએ એનપીકે ખાતરની અંદર ખેડૂતોને આર્થિક રીતે વધારે ખર્ચ થઈ રહ્યો છે.
રાજ્યમાં ફરી સિસ્ટમ સક્રિય થતાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગે આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે માછીમારોને આગામી ચાર દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ જળવાઈ રહેશે. હાલ રાજ્યમાં ત્રણ સિસ્ટમ સક્રિય છે, એક લો પ્રેશર સિસ્ટમ, એક ટ્રફ અને મોન્સૂન ટ્રફ. હવામાન વિભાગ દ્વારા આજે દસ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડી રહેલા વરસાદને કારણે ડેમમાં પાણીની આવક યથાવત જળવાઈ રહી છે. ડેમના કેચમેન્ટ એરિયા મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પડેલા વરસાદને પગલે ડેમની સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. હાલ ઉકાઈ ડેમમાં ચાલીસ હજાર એકસો સાડત્રીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે ડેમમાંથી માત્ર આઠસો ક્યુસેક પાણીની જ આવક કરવામાં આવી રહી છે. મહારાષ્ટ્રના હાથનૂર ડેમમાંથી ઓગણીસ હજાર પાંચસો ઓગણત્રીસ ક્યુસેક અને પ્રકાશા ડેમમાંથી ચોત્રીસ હજાર ત્રણસો છેતાલીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. વેરાવળ તાલુકાના ભાલપરા મીઠાપુરના તત્કાલીન તલાટી કમ મંત્રીને ઉચાપત કેસમાં વેરાવળ કોર્ટે છ વર્ષની સજાનો હુકમ કર્યો છે. ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટે આ ચુકાદો આપ્યો છે. સરકારી વકીલ જે એસ પરમારે આપેલી વિગતો અનુસાર આરોપી બાબુભાઈ રણછોડભાઈ ગામોતે ભાલપરા મીઠાપર ગામના તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા હતા. તેમણે એક ઓક્ટોબર બે હજાર નવથી પંદર જાન્યુઆરી બે હજાર અગિયાર દરમિયાન ગ્રામ પંચાયતમાં ફરજ દરમિયાન જમીન મહેસૂલ અને શિક્ષણ વેરા પેટે કુલ રૂપિયા છ લાખ પંચોતેર હજાર બસો અડસઠ પોઈન્ટ તેતાલીસ પૈસાની ઉચાપત કરી હતી. આરોપીએ આ રકમમાંથી માત્ર રૂપિયા બે લાખ વીસ હજાર સરકારમાં જમા કરાવ્યા હતા. બાકીની રકમ ચાર લાખ પંચાવન હજાર બસો અડસઠની રકમ પોતાની પાસે રાખી લીધી હતી. આ સરકારી નાણાંનું ભરણું ન કરવા બદલ તેમની સામે ભારતીય દંડ સંહિતાની કલમ ચારસો નવ હેઠળ ગુનો નોંધાયો હતો. ગુજરાતમાં વરસાદી તાંડવ મચ્યું છે. અતિભારે વરસાદને કારણે ક્યાંક આફત સર્જાઈ છે તો ક્યાંક કુદરતી નજારા જોવા મળ્યો છે. ગુજરાતમાં ભારે વરસાદ ક્યાંક કુદરતી નજારો તો ક્યાંક આફત બનીને વરસ્યો છે. છોટાઉદેપુરમાં સુકતા નદી દરિયાની જેમ હિલોળા લઈ રહી છે, તો બીજી તરફ સનાળા ગામમાં દિવાલ પડતા ગફુર રાઠવા નામના વૃદ્ધનું કરુણ મોત થયું છે. ખેડાના મહુધામાં મામલતદાર કચેરી અને પોલીસ સ્ટેશન જેવી સરકારી કચેરીઓ ખુદ પાણીમાં ગરકાવ છે. વરસાદના ચોવીસ કલાક બાદ પણ પાણી ન ઓસરતા અરજદારો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સુરતમાં બ્રિજ ડૂબતા લોકોને વીસ કિલોમીટરનો લાંબો ચકરાવો લેવાની ફરજ પડી છે, જ્યારે મહેમદાવાદનું કેશરા ગામ પાણીમાં ડૂબ્યું છે.
તાપી જિલ્લાને એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ અને એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ અંતર્ગત સર્વોત્તમ કામગીરી બદલ ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાયેલા સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહમાં આ સન્માન આપવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે તાપી જિલ્લાના કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગને સન્માનપત્ર અને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. આ સન્માન એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ અને એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ અંતર્ગત કરવામાં આવેલી ઉત્કૃષ્ટ કામગીરી માટે આપવામાં આવ્યું છે. સાતમ આઠમના તહેવારો નજીક આવતા જ બુટલેગરો સક્રિય થઈ ગયા છે, ત્યારે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પણ સતર્ક બની કાર્યવાહી કરી રહી છે. આજે ક્રાઇમ બ્રાન્ચે દેશી અને વિદેશી દારૂના બે અલગ અલગ કેસ દાખલ કર્યા છે, જેમાં રાજકોટ મોરબી હાઈવે પરથી ફ્લેવરવાળો દેશી દારૂ બનાવતા બે શખ્સોને રંગે હાથ ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય એક કેસમાં સાતસો અઠ્ઠાણું નંગ વિદેશી દારૂની બોટલો સાથે સ્કોર્પિયો કારના ચાલકની ધરપકડ કરવામાં આવી છે. બંને કેસમાં કુલ ચાર ફરાર આરોપીઓની શોધખોળ ચાલુ છે.